જંગલ જંગલમાં સિંહ, દીપડો, વાઘ, શિયાળ બધા જંગલી પ્રાણીઓ રહેતા હતા. એમાં સાથે બકરી પણ રહેતી હતી અને બકરીને હતા બે બચ્ચા. બકરી વિચારે કે હું જ્યારે ખોરાક લેવા જઈશ ત્યારે મારા બચ્ચાને કેવી રીતે સાચવીશ? કાંગારૂ, ચિમ્પાન્જી, હિપ્પોપોટેમસ, વાઘ, વાંદરો, સિંહ આ બધા રહેતા હતા. બકરી પણ હતી. બકરી તો હાલતી હાલતી વિચાર કરે કે જંગલમાં તો આટલા બધા જાનવર છે, તો હું ને મારા બચ્ચા સુરક્ષિત કેમ રહેશું? તો વિચાર કરવા માંડ્યા કે મારા બચ્ચાનું હું શું કરીશ? વચ્ચે બેઠી ગયા અને સામેથી આવે ગાડાવાળા ભાઈ. ગાડામાં તો શેરડી, શેરડીનો ભારો લઈને આવે ને બોલે,
એ બકરી, આગી જા, કે હું બેઠી છું.
પછી કે કે બકરી આગી ખસ.
બકરી બકરી હું કરશો? બકરી બેન કે તો આગી કરશું. એ બકરી બેન, આગા કરશો. બકરી બેન કે તો હું આગી કરશું. એ બકરી બેન, આગા જાવને. તમને હાથ જોડું, આગા જાઓ.
ભાઈ બકરી બેનને લાલચ આપે અને કહે,
બકરી બેન, આગા જા, હું તમને થોડા શેરડીના ભાડા આપું,
હવે તો મને જવા દેશો ને?
તો મને જવા દેશો ને?
અને બકરી બેન તો માની ગયા. શેરડીવાળા ભાઈએ તો ભારાને ઉપાડ્યા અને બકરી બેનને આપવા ગયા અને બકરી બેને એ ભારા લઈ લીધા. અને શેરડીવાળા ભાઈ પોતાનું ગાડું લઈને તે આગળ આગળ ચાલવા માંડ્યા. ચાલતા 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 પાછા આવીને રસ્તાની વચ્ચે બેઠી ગયા ને પાછા ગોળવાળા ગાડાવાળા ભાઈ નીકળ્યા. ગાડાવાળા ભાઈ તો ગોળના ભારા લઈને, કોથળા લઈને હાલતા હતા. ભાઈ ગોળના ગાડાવાળા ભાઈ તો બકરીને કહે
એ બકરી, રસ્તામાં હું બેઠી છું, આગી જા.
ને બકરી બેન કહે, ગાડાવાળા ભાઈ કહે
બકરી, આગી જાને, અહીંયા હું ઊભી છું રસ્તા ઉપર. એ બકરી બેન, આગા થશો ને, મારી ભૂલ થઈ ગઈ, હું તમને હાથ જોડું.
ને બકરી બેન માને નહીં. પછી ગોળવાળા ભાઈએ બકરી બેનને લાલચ આપી અને લાલચ આપતા કહે,
હું તમને એક ગોળ આપું, તમે આગળ જાવ ને.
ગોળના કોથળા આપવાની માંગ કરી.
મારી ભૂલ થઈ ગઈ.
વાળા તો બકરીબેનને લાલચ આપતા કહે,
હું તમને ગોળનો ઓલો આપું, કોથળો આપું છું, તમે હું તમારા હાથ જોડું, તમે અહીંયા જાવ ને, આગા ખસો ને.
કોથળો આપું છું, આઘા ખસો, આઘા ખસો. અને બકરીબેન તો માની ગયા અને ગોળનો ભારો લઈને બકરીબેનને લાલચ આપવા ગયા અને બકરીબેને ગોળનો ભારો લઈ લીધો અને ગોળવાળા ભાઈ ગાડું લઈને આગળ ખસીને ચાલવા લાગ્યા. વચ્ચે બેસવા વયા ગયા અને રસ્તા વચ્ચે બેઠી ગયા. રસ્તા વચ્ચે બેઠી ગયા અને ત્યાંથી થોડી વાર થઈ તો ટોપરા લઈને તે ટોપરાવાળા ભાઈ ગાડું ભરીને ટોપરા લઈને નીકળ્યા અને કહે,
બકરી બે, એ બકરી આગી જાને,
આગી ખસ, ટોપરાના ભારા મને લઈ જવા દે.
આગી ખસ.
અને બકરી તો કાંઈ માને નહીં. અને બકરીબેન કહે
બકરી બેન કે તો આપું ખસું.
અને બકરીબેન તો કહે કે એ તું મને બકરી બકરી શું કહે છે?
એ બકરી બેન આગા ખસો, એ બકરી બેન આગા ખસો ને.
બકરીબેન કહે તો આગી જાઓ. પછી તો ગાડાવાળા ભાઈ વિનવવા માંડ્યા અને હાથ જોડીને તે કહે કે બકરીબેન, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દ્યો અને મને ટોપરાના ભારા લઈ જવા દ્યો. અને બકરીબેન તો માને નહીં. અને બકરીબેનને ટોપરાવાળા ભાઈ લાલચ આપે,
મારી ભૂલ થઈ ગઈ, મને જવા દો, હું તમને બે છે ને
ટોપરાના કોથળા આપું છું
ટોપલાના કોથળા આપું છું,
અને મને આગળ જવા દ્યો.
એ મને આગળ જવા દો.
વાળા ભાઈ વિનંતી કરતા કરતા બકરીબેન આગળ જાય છે અને કહે છે,
મારી ભૂલ થઈ ગઈ, મને જવા દો, હું તમને ટોપલાનો કોથળો આપું છું.
અને બકરીબેન તો માની ગયા અને ગાડું લઈને પોતાનું ગાડું લઈને આગળ ખસી ગયા. ગીત ગાય, ગોળ કેરી ભીત લડીને શેડી કેરા દાંડા, ટોપરિયારે ઘર છાયા બચ્ચા બારણા ઉઘાડો. એમ કહી ગીત ગાય. બકરીબેને તો બાણું ખખડાવ્યું અને બચ્ચા બારણા ખોલે છે અને બારણું ખોલ્યું અને રાજી રાજી થઈ ગયા. પછી અને બારણું બંધ કરી દીધું. પાછા ખોરાકની શોધમાં નીકળ્યા અને બકરી બેને બચ્ચાને સમજાવ્યું અને સમજાવ્યું કે હું જ્યાં સુધી ગીત ન ગાઉં ત્યાં સુધી કમાડ ખોલવો નહીં, નકર જંગલી જાનવર તમને બંનેને ખાઈ જશે. અને બારણું.
વાઘભાઈ આવ્યા અને વાઘભાઈ બકરીના બચ્ચાના ઘરની આગળ આવ્યા અને દરવાજો ખખડાવે, પણ અંદરથી અવાજ આવ્યો આવે, પણ અંદરથી કોઈ બચ્ચાએ બારણું ખોલ્યું નહીં, કારણ કે માએ શીખવાડેલું હતું કે હું જ્યાં સુધી ગીત ન ગાઉં ત્યાં સુધી બારણું ખોલવું.